અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાંથી ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી રહી છે. પાનોલી જીઆઈડીસીની સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં અચાનક ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કંપનીમાં અત્યંત જ્વલનશીલ ટોલ્વિન કેમિકલની ટેન્કમાં આગ ફાટી નીકળતા જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને સંપૂર્ણ પ્લાન્ટને આગની ચપેટમાં લઈ લીધો હતો. સાથે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. ભીષણ આગ લાગવાની ઘટનાની જાણ થતાં જ દસથી વધુ ફાયર ટેન્ડરોએ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા, જ્યારે સાડા ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ પર નિયંત્રણ મેળવાયો હતો. આગના પગલે નજીકમાં આવેલ સંજાલી ગામના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને લોકોને આંખોના બળતરા થવાની ફરિયાદો ઉઠવા પામી હતી. કંપનીમાં લાગેલ ભીષણ આગને પગલે જીપીસીબી, ડીસ, પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે કર્મચારીઓ સમયસર બહાર નીકળી આવતા સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ કંપનીને મોટું નુકસાન થવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.